તમામ જગ્યાએ Javahar Chavda.
Visavadar માં Javahar Chavdaએ મોટો ખેલ પાડ્યો. બિલકુલ દર્શક મિત્રો, આ સમાચાર એ આપના માટે જરૂરી છે સાંભળવા. Javahar Chavda જે વિસાવદરના પ્રચારમાં કોઈ જગ્યાએ દેખાયા ન હતા, પરંતુ તેમ છતાંય તેમની ઇફેક્ટ એ વિસાવદરની ચૂંટણીમાં જોવા મળશે. Javahar Chavdaના પ્રભુત્વવાળા વિસ્તારની અંદર મોટો ખેલ.
બિલકુલ, તો ખૂબ મોટા સમાચાર, ઘર ફૂટે ઘર જાય. Javahar Chavdaના પ્રભુત્વવાળા વિસ્તારમાં આમ આદમી પાર્ટીએ બરોબરનો ખેલ પાડી દીધો. Visavadar માં Javahar Chavdaએ જે પોતાનો દમ, પોતાની હિંમત અને પોતે હજુ પણ રાજકારણના ચાણક્ય છે એ બાબતમાં જુનાગઢ તાલુકાના મત વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીને મોટો ફટકો પાડ્યો છે. આહિર સમાજના આગેવાન Javahar Chavdaના પ્રભુત્વવાળા વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીએ બરોબરનો ખેલ પાડી દીધો છે. Javahar Chavdaના પ્રભુત્વવાળા વિસ્તારમાં આમ આદમી પાર્ટી આગળ નીકળી છે. ભારતીય જનતા પાર્ટીનો વિસ્તાર હતો, પરંતુ નારાજ નેતા, પૂર્વ મંત્રી, પૂર્વ ધારાસભ્ય, કોંગ્રેસમાંથી ભાજપમાં ગયેલા નારાજ Javahar Chavdaએ જુનાગઢ તાલુકાના 40 થી 42 ગામડાઓ અને ખાસ કરીને Javahar Chavdaના સંબંધો, એમાં તમામ સમાજ આવી ગયા.